હવે લવ મેરેજ કરી લેવું છે, નથી ટકાતું ને. જો ભાઈ, આ ભાઈ બહુ શરમાય છે, કેમ કે લાડી લઈને ભાગવાનો છે. આ તો ખહુર છે હારું. લો ગુજરાતી પબ્લિક, સ્વાગત है आपका हमारे एक नए વ્લોગ में. તો મિત્રો, આપણે આવી ગયા છે પાછા પુરાના અંદાજમાં, કેમ કે આજે ચેનલમાં બે ત્રણ ચાર વીડિયો પુરાના જોઈ લીધા હતા, તો એકદમ પુરાની ફિલિંગ આવે છે.
સમજ રહ્યો?
તો મિત્રો, આજે આપણે જવાનું છે, મારા દોસ્તની એક ગર્લફ્રેન્ડ છે, એને ભગાડવાની છે.
સમજ રહ્યો? સમજ રહ્યો ના?
તો ચલો, એક એની વાટ જોઈ, એ આવે પછી આપણે અહીંયાથી નીકળીએ. તો let's go, બ્લોગમાં બન્યા રહેજો. મતલબ ભાળવા સારું કે મતલબ મારા દોસ્તની ગર્લફ્રેન્ડ કેવી છે એમ, તો એને આવવા દે પછી આપણે જાય, ઠીક હે. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે, અત્યારે આ રસ્તા પર હાલીએ છીએ ને આ જો આ એ લાડીનો વર છે, આ લાડી લઈને ભાગવાનો છે ને આ દોસ્ત ભેગો આવ્યો છે, કેમ કે આપણે મદદ કરવી છે દોસ્તની, એટલે આને ભગાડી દઈ, પછી કોઈ કેસ બેસ ઠોકતા નહીં, એટલે આપણે ભગાડી દઈએ આને. આનું ઘર કેટલું સેટે છે ભાઈ?
અહીંયા છે.
એટલે જો હા, લાઇટ બલ એલી કોર હે ઘર.
બાજુમાં બાજુમાં. હા, અહીંયા છે.
હા, તો ત્યાં ફોન તો કર્યો હે ને, આવશે ને?
હા, હમણાં આવશે હો.
હા, અમે જોઈ લે ને કેવું છે ને આપણે.
Yeah.
હા, જોઈ લેજો ને એમાં.
Yeah.
તો આપણે છે ને આ યુટ્યુબ રિક્ષામાં તો રિક્ષા આવશે લેવા?
પછી રિક્ષામાં ભાગવું હોય. હા. હા, રિક્ષા આવશે ને લેવા.
હા, તો કેમ આમ જંગલમાં ભાગવું હે કે પછી એમ?
જંગલમાં, સિટીમાં ભાગવું હોય.
હા, મતલબ જંગલમાં થઈને રિક્ષા આવશે પછી ભાગવું એમ.
હા હા.
તો મિત્રો, જો આપણે અમે જો લાઇટ દેખાય ને એલી ત્યાંથી થોડુંક સેટે છે ઓલીકોર ઘર આની ગર્લફ્રેન્ડનું. હવે લવ મેરેજ કરી લેવું છે, નથી ટકાતું ને. જો ભાઈ, આ ભાઈ બહુ શરમાય છે, કેમ કે લાડી લઈને ભાગવાનો છે. આ તો ખહુર છે હારું. તો મિત્રો, આપણે ફટાફટ જઈ અહીંયા જઈને તમને દેખાડીએ ને આ લોકોને ભગાડી દે જલ્દીથી, કેમ કે અત્યારે નીકળી જાય. અત્યારે કેટલા વાગ્યા છે?
કેટલા વાગ્યા જોઈ લો, પછી એ આવશે.
12:30.
કેટલા વાગે?
7:20.
કેટલા વાગે બોલાવી?
અને 8 વાગે બોલાવીએ.
8 વાગે. તો તો આપણે ઘણું વેટ કરવું પડશે અત્યારે.
હા, વેટ કરવો જ પડે ને.
એવું હોય આપણે.
આવે તઈ દઈ તઈ હાલે.
હા,
આ ધ્રોલ હે, જોઈ લેજો તમે, એટલે હું કહી દઉં છું.
હા, જો બરે દેખાડી દઉં એટલે કોક તારી હારીને પકડાવશે કેતો ને. જો આ ધ્રોલ છે, અહીંયાથી આલીવર ભાગવાનું છે, ધ્રોલ બાજુ સમજ્યા? કાલે આ ભાઈ ડિટેલ બતાવી જો, પછી પોલીસ કેસ થાય ને આને પકડવા પડે.
હા, એને જ પકડવું પડે ને. હા, બતાવી દઈ તો એને જ કેવું હોય.
આને હા, આને જ કહેજે એટલે. તો મિત્રો, આને ફટાફટ ભગાડીએ ને મિલતે હૈ નેક્સ્ટ વીડિયો મેં. પછી આનું જે થાય ને એ પછી તમને બ્લોગમાં દેખાડીશ. એ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિલતે હૈ નેક્સ્ટ વીડિયો મેં, બાય બાય.